જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? મમ્મી માંડવીના બી ફોલે હે અને આ બાજુ ભાઈ ટીવી જો હે, ધોમ દેકારો બોલે. હા, એટલો અવાજ રાખ્યો. આ જોવ જોઈ, એટલો દેકારો રાખ્યો, ફરિયા સુધી આપણો અવાજ ના સાંભળી શકાય. હમણાં બંબોડાથી બોલીએ, જે હું ધીમો કરીને આવી ને અવાજ એટલે. આ બાજુ મમ્મી માંડવીને કોણ ફોલે?
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પડ્યા હતા ગોગડા, ખોલીને સિંગ કરી નાખી, પછી વાવણા કરતા કરતા ખાવા થાય, ભૂખ લાગી. હા, તારે ચીકી કરવી હોય તો ચીકી કરી દેવી હોય તો
એવો.
ચીકી કરી દે હું થોડીક, અને ઓલા સિંગ જોતા હોય તો થોડાક લઈ જજે એના બી.
હા,
હજી ખવાતા ખવા બાન બાપુ એ ગયા ખંભાળીએ, કંઈક પંગાર ને હતો તે લઈને કઈ ખામણા કે એવું કઈ લેવું હે, બારી પડદા લેવા.
અને થોડી ઘણી ખરીદી એવું કરવાનું છે.
હા, થોડી ઘણી ખરીદી એવું કંઈ કરવાનું હોય. ખંભાળીએ ગયા ને તાર પપ્પાને કાગળિયા બાકી છે, એ આંગળી ગયા ખંભાળીએ.
હા, ઠીક.
સુરભીને વિરેનને કઈ કે હવે ગાડીઓ નથી તે અટાણ ના થઈ. સુરભી અહીંયા રેટા સુધીમાં કરી જ લેજો ને, ખબર એ ગોટે ચડીએ.
તે પપ્પા ગયા કેમ ભેગા ગયા?
આંગળી ગયા, ખબર નહીં કોઈ ભેગા ગયા.
ઠીક. હા
ગાડી નથી એ તમારું આંગળી ના થાય.
હા, નથી તા.
પછી
હા, એ રાજુ કાકા એ હમણાં ગયા હે નહીં?
રાજુ કાકા એમ સસરા ઘેર ગયા,
ઓહો,
વા ઉનકો રેવા વયા ગયા ને નાઈણ.
જામનગર. હાલો તો જો આજ તા પપ્પા ગયા હે, પપ્પા ખંભાળીએ ગયા હે, કોક ભેગા ગયા હે, અને રાજુ કાકા ગયા હે જામનગર લગભગ. બાપુ ને બા ગયા તા ખંભાળીએથી આવી ગયા હે ને બપોર થઈ ગયા હે, તો બધા જમે હે. મેં ત્યાં જમી લીધું હે, તો અહીંયા આવી હોઉં. અને આજ તો આપણા ભાણેજભાઈ નીવભાઈનો વિડીયો કોલ આવ્યો હતો કે તે ઘણી વાર બધી ઘણી બધી વાર એના વાત કરી, બહુ મજા આવી. ભાણુભાઈ યાદ કરતા હતા ને 11 દી કદાચ આવવા હોય તો આવે એમ કહેતા હતા. આપણે તો એવું નહીં, તો કેરી બેરી જલાભાઈ અટાણ કહેતા હતા કે મારે કેરી ખાવી હતી, કેરી ગોતીને હવે બેઠો હોય ખાવા. અને બપોર થઈ ગઈ હતી, ફૂલ ગરમી હે. હા, મેં કીધું પંખા પંખા ચાલુ કરીને ઘડીક વાર રૂમમાં બેસી. અને ઓલા બે ભાઈ જીયાનભાઈ હજી ખાતો હતો અને આ ચલો આવી ગયો જીયાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો સવારે બોલવાનું ખબર જ નથી કે બોલ્યો કે નહીં.
ટીવીમાં હતા ટૂંકમાં, ભાઈ ધ્યાન નતું. બોલો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેદીનો હું નથી ઉઠ્યો. મારા પપ્પા, હું તો મેરી ઉપર હું તો મારી મમ્મી ભેહુંનું કામ કરતા હતા. હું સવારે ઉઠીને આવતો રહ્યો હતો નીચે.
અને પછી મેડી ઉપર ધમ પછાડા બોલાવતો તો તમારી વારી. હાલો બોલો ભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
આપણી દુબીભાઈને બધું ભેગું ને ભેગું હોય માઠું હે કયા હવાર હવારમાં ઉઠીને દરેક નાકોડી ફૂટી હતી કા
તમારે બાપુ મારી મમ્મી.
એને બધું ભેગું હોય શું કે એને જીનકી જીનકી વસ્તુ ગરમ લાગી જાય એને. આમ કાલ સાંજે તો આપણે બધા ભેગા ગયા હતા, દુબી ધરાર આવી હતી. એની મમ્મી તો આવી ગયા હતા, એની મમ્મી બા ને એ ટૂંકમાં ઘરે કોક આવવું જોઈએ ને. પછી સાંજે અહીંયા ગયા હતા, અમારે જમવા જવાનું હતું તો દુબી આવી હતી અમારે ભેગી. કાં દુબી બહુ મજા આવી હતી ને? અટાણ ટૂંકમાં એને બધાનું ધ્યાન અહીંયા ટીવીમાં હે ને મેં કરી નાખ્યો તો હા વોલ્યુમ ડાઉન.
દીદી, દીદી, આપણા દવાખાના ઓડિશન દેવા જતા હતા ને?
હા
હે દીદી?
હા,
હે?
હવે ક્યાંય જઈને જોટાણ બપોરે તડકામાં તો ઇન્જેક્શન દેવા આવીએ ડોક્ટર આપણે ઘરે જોજે. જો પપ્પા ખંભાળીએ ગયા તો એ રસ્તામાં હે ને અહીંયાથી આવે ને પછી મારા ને ભાઈને જવાનું તો હું ભાઈ બે તૈયાર નહીં, ભાઈ અંદર હે, હું અહીં હોઉં તો પપ્પા બસ ફટાફટ આવે ને પછી અમારે બેન જવાને પાછો ખંભાળીએ. હું તો ત્રીજી વાર જાઉં હું કાગડિયા હતું. પપ્પા આવી ગયા હે.
રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હળિયા પટ્ટી હું સવારનો જો ખંભાળી હતો, આગળ આવ્યો હું 2:30 વાગ્યા હે ને પાછો જાઉં હું. હજી ઘેરે બસ આવી બપોરા કર્યા, કેમ કે ખાવા જ આવ્યો, પણ આ બે છોકરાઓને લઈને જવાનું છે આધારકાર્ડ નામ સુધારવા, એટલે હાલો જાઉં ફટાફટ. અને શું રામભાઈ આપણે બધાને બહુ યાદ કરે, બધાને જય શ્રી કૃષ્ણ કીધા હે. રામભાઈ ઓડેદરા, રામભાઈ ઓડેદરા, અટક ભૂલાઈ ગઈ, રામભાઈ સોરી, લંડનથી. તો એની બધાને જય શ્રી કૃષ્ણ કીધા હે. તો અમે તમને જય શ્રી કૃષ્ણ વર્તા કહી છે.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો જો આ બે છોકરાઓને લઈને જવાનું છે પાછું ખંભાળી.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે હેલ્મેટ ચડાવી લઈ, ટેપ બહુ છે, લૂ પડે છે.
હાલો તો જઈએ હવે. હાલો તો જાઓ અહીંયા જગ્યા તમને કઈ લાગે? હું અમે અહીંયા આધાર કાર્ડ નું કરાવવા આવ્યા.
હા, પતવારિયું લીધું છે સુરભી હાથમાં અને કાગળિયાની થેલી જો આપણી ગાડીમાં રહી ગઈ છે ને અહીંથી અંદાજ કરો જો અહીં તમને શું લાગે છે ક્યાં આપણે આવી ગયા.
આ જો બંગલામાં બધો સામાન પડ્યો છે. જીઓ જ્ઞાન સુપર હે સરદાર, સબસે અસરદાર. આ બંગલી ભરાઈ ગઈ છે. અહીંયા બે ત્રણ ગાડીઓ છે ને સામે કોકનો બંગલો દેખાય છે. ગેસ કરો મિત્રો, શું છે? તો અમે જો સુરભીના કાગળિયા કરાવી લીધા વિરેનના, પણ જો ત્યાં બધા કાગળિયાની થેલી જ આખી ભેગી છે. એ બધું આપણું કામ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. લે વિરેન, આને સાચવવાનું હો. અને હાલો આગળ જઈ જોઈએ ઓલા બંગલે.
કોણ કીધું તો કેમ મને ના ખબર પડી?
ત્રણ રીંગું પૂર્યું કર્યું મોટા માણસો.
હે, હું કાગડા મારા ધ્યાન જ રાખ્યું છે.
ત્રણ રીંગ. હાથમાં હું પોપટ પાયરો કે?
પોપટ કે પોપટ ના, હું તો કહું સાદે કઈ તેમ કઈ જા એમ તો નો ફાટો છોડ
હા, તારો રહી ગયો એમને ને.
તો પાટો રહી ગયો. ત્યાં જો આવે નડારી આ નાખી દીધી, આ નાખી.
હા
હું કાલ હવે જન્મ મોટો સરસ કરી નાખો.
ઠીક. હા, મગલી પોતે.
એટલે મનમાં હું વિચાર કરું રમેશ, ખબર કે જરીક વાર મોડા આવે ને તો વાસાઈ આવે છે.
હા, અહીંયા ઠીક. ઓ
સાયાને રાવણ થાય ને વાસાઈ આવી જાય, બસ દોડી આવે.
હા, જરાક મોડા આવે તો સારું ને.
જરા હું કહું મોડા આવે ને તો કેમ આ બધા હાલો
હા, કાગળિયાનું કરવા ગયા તા અમે. હા, ભૂકી હારે કે તલની?
તારી બુકા બપોર મોર હા ઓલી કાઢ્યા છોકરી તો કઈ 5 ગુણી થયા હોય કેટલા કે.
ઠીક. હા હા ઠીક. ત્યાં 3 વીઘામાં નામી તો એ જી થયું ઈ.
હા,
ફૂલ હવામાં કઈ પવન આવે છે અને બહાર આપણે ચા બનાવી નહીં.
મજા એસા છે.
હા હો, આ ચાની મજા. વિરેનભાઈ કે હું થોડુંક દાન દઈ દઉં આમાં ચા બનાવવામાં. ચૂલાની ચાની ટૂંકમાં મજા જ કંઈક અલગ છે.
સાયખો કોઈ લીધી.
મેં શું
બધા કહેતા હોય, મને તો ચાના ભાવે મેં કોઈ દી ચાખ્યું જ નથી.
થોડો થોડો.
હા, એ ટહકાવે જ ખરો ગમે તે. મેં તો કોઈ દી ચાખ્યો જ નથી, ચા કેવો હોય એ જ નથી ખબર.
ના લાગે આપણું રહે.
મસ્ત જો એ ચા પકવાય છે.
આટલું નહીં ગરમ યાર.
હાથ ના પકડે નક બચ્ચા ના થાય.
જો અહીંયા ટીટોરી નિંદા હે.
હજુ હમણાં બે ત્રણ બે જગ્યાએ છે લગભગ. મુલ્લો ને કરવા ના દે. ઓલો બીજા પંખી આવે એ નહીં કરવા ના દે પડકે.
જો ફૂઈના ઘરેથી આવી ગયા, હજી નાવું જો હે, બહુ ગરમી થાય છે દિવસના, એટલે ચીકણું ચીકણું શરીર થઈ ગયું. અને છોકરો બે જો આવે ડાયરેક્ટ મોબાઈલમાં મંડે ગયા. વ્યારું કરી લીધું, થોડીક વાર થઈ ગયા, આવી ગયા એને, એટલે એ બે મોબાઈલ છે. તારી હિંમતને દાદ દેવી પડે ને ભાઈ. ચાલો વ્યારું તૈયાર થઈ ગયા છે, દાયરો બધો વ્યારું કરવા બેસી ગયો છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો આજ કોઈ કઠિન ખાવી.
જો આજે હે કઢી, રોટલો અને લાલ મરચાંની ચટણી, રીંગણાનું શાક છે બપોરનું.
હા, રીંગણા શાક બપોરનું છે, ચટણી કઢી અટાણે.
હા,
મેરી ઉપર હે.
હાલો યાર કરી લઈએ.
આજે આખો દી હું તો અડિયા પટ્ટીમાં હતો એટલે બહુ વેત નથી આવ્યો.
જય શ્રી કૃષ્ણ કરવાનું કોઈને.
અને હા, મખલીબેનની વાડી અમે ચક્કર મારી આવ્યા.
હા.
મખલીબેન
લે આ પપ્પા હે નહીં, રાયડું ના નાખજો. કાગળિયાનું વહેલું પતી ગયું.
હા, એ 4 વાગે થઈ ગયું ને.
હા, થઈ ગયું ને કાગળિયાનું?
હા, હવે એ પોસ્ટમાં આવીએ ત્યાં ખબર પડે.
એ ખંભાળી રોપાય.
હાલો તો ભાઈ વ્યારું કરી લઈ. હાલો મિત્રો, મસ્ત નાહી ધોઈ લીધું છે અને જો અમારા સુરભીબેન જાય છે ખાટલા પાથરવા.
અંધારામાં જ.
દેખાડો તો એ કે યા મમ્મી, એ કે હજી ખાટલા નથી પાથર્યા. એ કે બે ખાટલા લઈ લીધા, પણ પાથરવાનું બાકી હે, ગાડલા અહીંથી લઈ જવાના છે. હવે એમાં એવું છે કે હું સુરભી કેમ ઓહરી જાઉં છું.
તો પછી હું કરું?
હા, એટલું લોહી પાછું ક્યાંથી ચડે બાપા, ઓહરી જઈએ તો. હાલો મિત્રો, જાય જો ખાટલા પાથરવા ખેતર.
મારા કેટલા કઈ ઊંડી જઈને ખબર નહીં પડે.
એટલું બધું પવન છે.
એ થોડા ઘણા તો છે.
હા, અહીંથી ભાઈ ગાડલા ઘેરે ખેતરમાં પુગાડવા ને એ અઘરું, કેમ કે પવન બહુ હોય. ગાડલા હે ફોરા તે ઉડી જાય. હાલો જાય. ફૂઈને ત્યાં ગયા હતા, બે વાડીએ ચક્કર મારી, મગલીબેનને ત્યાં, કવિબેનને ત્યાં અને અમારે લાખીબાઈ એટલે અમારા નાનીમાં, અમારા બાપાના ફૂઈ. બહુ મજા આવી. લગભગ 1.5-2 કલાકમાં બે વાડીને ચક્કર મારી લીધી. થોડોક ટાઈમ હતો, કાગળિયા કરાવીને ટાઈમ હતો ને તે મેં કીધું હાલો તો હવે જઈ આવીને. મગલીબેન કેદીના કહેતા હતા સુરભી હે ને તાતા એ કે આવો એમ, તો ગયા હતા. બહુ મજા આવી. ઘણી વાર બેઠા. ફુવાની એ કામ કરતા હતા, તલ કાઢી લીધા ને તેની ભૂકી હારતા હતા. પછી એમાં ચા નાખીને એને હવે ખાતર સુફર વાવવાનું હે, તે એ કામ કરતા હતા. બધાને ખોટી કરી આવો. હાલો સુરભીબેન હક નહીં દે, નહીં જાવ ત્યાં સુધી.
હાલો તો જો આપણે આવી ગયા હે, ખાટલા ને બધું પાથરી લીધું હોય ને વિરેનભાઈ ડાયરેક્ટ દોડી પડ્યા, એ જ બહુ થાકી ગયો હે કે મને તો એમ થતું હતું રસ્તામાં આખા ખાવામાં થતું, મેં કીધું ઝોલા ખાવા માંડ્યો કેટલી વારમાં. તો જમી લીધું હે.
એટલે એને કોઈ છોકરા ના હોય ને એટલે કંટાળો આવતો હતો.
હા,
નહીં છોરા? હે.
તો ખાટલા પાથરી લીધા હે ને હવે નીંદર આવે હે ફૂલ. તો હાલો હુઈ જાય. તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા કાલના વ્લોગમાં. Bye bye.
Ram Ram.